કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ હમણાં થોડા સમય પહેલા ક્ષત્રિય સમાજ ઉપર એક ટિપ્પણી કરી હતી, જેનાથી સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો. ક્ષત્રિય સમાજે માંગ કરી હતી કે રૂપાલાની ટિકિટને રદ કરવામાં આવે, જેથી gujaratમાં રેલીઓ યોજીને તેમને રૂપાલાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. ત્યારે કેન્દ્રીય કેબિનેટમાં ભાગ લઈને પરત ફરેલા રૂપાલા હવે અમદાવાદથી ગાંધીનગર પહોંચ્યા છે, જ્યાં તેમણે ભાજપ સંગઠનના મહામંત્રી રત્નાકર સાથે બંધ બેઠક કરી હોવાની અટકળો ચાલી રહી છે. સૂત્રો અનુસાર રાજકોટ બેઠક પર રૂપાલાને બદલવામાં નહીં આવે. ભાજપ હાઈકમાન્ડ ક્ષત્રિયો સામે ઝૂકવા તૈયાર નથી. જો આમ જ બનશે તો વિવાદ વધુ ઘેરો બનશે તેમ કહી શકાય છે. રૂપાલાએ પત્રકારોને જણાવેલું કે હું કેબિનેટની બેઠકમાં ભાગ લેવા દિલ્હી ગયો હતો. અમારા સમર્થનમાં તમામ સમાજ છે જ, ઘણા ક્ષત્રિય આગેવાનોએ પણ સમર્થન આપ્યું છે, જેમના નામ આપીને હાલના વિવાદમાં ઘી હોમવાનો મારો આશય નથી. હાલ હું આ મુદ્દે કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તો ભાજપને બે સમુદાયો વચ્ચે રાજકીય સંઘર્ષ ઊભો થશે તે ડર છે, અને જો રૂપાલાને બદલવામાં આવે તો સાબરકાંઠા, અરવલ્લી, જૂનાગઢ સહિત અન્ય બેઠકો ઉપર પણ ઉમેદવાર બદલવાની માંગ ઊભી થઈ શકે છે.